કનૈયાની પાસેથી મા યશોદા ઊભા થઈ, એકદમ વિહવળ બની અને બાજુના ઓરડામાં જઈ અને તુલસી હતા એને બથ ભરી ગયા છે. મારો આધાર વયો જાહે, હે કનૈયા, હું તારા વગર નિરાધાર બની જઈશ. જલ વગર માછલું જીવે, પણ લાલા હું તારા વગર દીકરા હું કેમ જીવી શકું? નંદ બાબા અક્રૂરજીને પૂછે છે, કહો અક્રૂરજી, કેમ આવવાનું થયું? અરે આવવાનું કારણ એ છે કે કંસ ધનુર્યાગ યજ્ઞ કરે છે, કૃષ્ણ અને બલભદ્રને લેવા માટે આવ્યો. આટલા શબ્દ બોલ્યા અને મા યશોદા ગદગદ થઈ ગયા. મારા કાનાને લેવા માટે આવ્યા? કીધું હા, મામા કંસનું આમંત્રણ છે. મા યશોદા સમજી ગયા કે એક વખત આ છોકરો વયો જાહે, પછી પાછો આવશે નહીં. મા યશોદા કનૈયાને ખૂબ વિનંતી કરે, ચંદ્રદેવને વિનંતી કરે, હે નિશાનાથ, તમે આથમી ન જતા, જો તમે આથમી જાહો ને તો મારો જીવનનો સૂર્ય અસ્ત થઈ જાહે. પરિવારની અંદર એકતાનો સેતુ બાંધીને રાખજો. મા યશોદા બંને દીકરાની ઉપર હાથ ફેરવશે. એકદમ મા યશોદા આજ તમે જોવ તો જાણે એક 20 વર્ષની ઉંમર એની વધી ગઈ હોય ને એવું કનૈયાને દેખાતું હતું. પણ સમય સમયનું કામ કરે. કનૈયાની પાસેથી મા યશોદા ઊભા થઈ, એકદમ વિહવળ બની અને બાજુના ઓરડામાં જઈ અને તુલસી હતા એને બથ ભરી ગયા છે. મારો આધાર વયો જાહે, હે કનૈયા, હું તારા વગર નિરાધાર બની જઈશ. જલ વગર માછલું જીવે, પણ લાલા હું તારા વગર દીકરા હું કેમ જીવી શકું? એ દીકરો હોસ્ટેલમાં ભણતો હોય અને મા વિચાર કરે, મારા દીકરાએ જમ્યું હોય છે કે નહીં જમ્યું હોય. મા જ્યારે ફોન કરે ને, દીકરો ભણવામાં કેટલો હોશિયાર છે એ ન પૂછે. માનો પહેલો જવાબ હોય કે બેટા તું વ્યવસ્થિત જમી લેજે હો દીકરા, તું ભૂખો ન રહેતો. આ પ્રેમ મા સિવાય બીજું આ દુનિયામાં કોઈ ન આપી શકે. આ દુનિયાની અંદર બે વખત મા બાપનું મૃત્યુ થાય, એક જ્યારે દીકરો તર છોડે ત્યારે અને એક જ્યારે દીકરી ઘર છોડે ને ત્યારે. કનૈયાને જવાનો સમય આવ્યો. મા યશોદાને હવે રાતના ઊંઘ નથી આવતી અને એ સમયે મા યશોદાને જ્યારે ઊંઘ ન આવે, બધી જ ગોપીઓ ભેગી થઈને વિચાર કરે કે કાલે તો કનૈયો આપણી વચ્ચેથી જતો રહેશે, હવે શું કરીશું? એક મિલત દુઃખ દારૂણ દેહી. જીવનની અંદર એક વ્યક્તિ એવો આવે કે આપણા જીવનને સુખથી ભરી દે. જીવનમાં એક વ્યક્તિ એવો હોય કે જ્યારે જાય ને ત્યારે જીવનને પછી એ જગત આખું નોંધારું લાગે. આ બાજુ માં યશોદા કનૈયાને બોલાવે છે, કનૈયા તું કાલે જતો રહીશ? કનૈયો કહે છે, માં તું ચિંતા ન કર, હું પાછો આવીશ. માને એ વાત કરી કરીને ફોસલાવે. આ બાજુ યશોદા બધી ગોપીઓની પાસે જાય, ગોપીઓ બધી ઘેરો વળે. જેવી જ માં યશોદા જાય ત્યાં વાતને બદલાવી નાખે.
માં યશોદાએ ગોપીઓને પ્રશ્ન કર્યો, અરે શું વાત છે, મને કહો તો ખરા, મારા કનૈયાએ કાંઈ વધારે તોફાન કર્યા છે, કાંઈ એનાથી ભૂલ થઈ છે? વળી ગોપીઓ વાત બદલાવી નાખે અને એ સમયે કનૈયો માં યશોદાની પાસેથી બાજુના ઓરડામાં વહી જાય. આ બાજુ માં યશોદાને ઊંઘ નથી આવતી. માં યશોદા વલખા મારે છે, કારણ કે માથી જ્યારે દીકરો જુદો થાય માં સહન ન કરી શકે. વલખાઓ મારે ને એ સમયે કનૈયો જેવો જ સવારે પ્રાતઃકાલનો સૂર્યોદય થયો, કનૈયો બલરામજી માની સામે આવે. માં યશોદાને ખબર હતી કે લાલો જાય છે. માં યશોદાએ કનૈયાની બાજુમાં બેસીને કીધું કે બેટા, એક વાતની મારે તારી પાસે માફી અરે માં, શું વાત કરે છો? હા બેટા, એક સમયે તું બહુ તોફાન કરતો હતો, હું તારા તોફાનને સહન ન કરી શકી અને એ તોફાન કરતો હતો, ગોપીઓની અનેક ફરિયાદો આવે, એ ફરિયાદોને મેં સાંભળી અને હે કનૈયા, મેં તને ખાંડણી હારે બાંધી દીધો તો બને ને તો તારી બુઢી માની એ વાતને તું ભૂલી જાજે કે બેટા મેં તને ખાંડણી હારે બાંધ્યો હતો. આટલા શબ્દ કીધા અને કનૈયો કહે છે, માં હું તારો એ દીકરો છું કે જેના ઋષિ મુનિઓ વર્ષોથી જપ કરે તપ કરે, છતાંય હું એના એ જપ તપથી ન બંધાવ. હે માં, હું તો એક તારા પ્રેમના તાતણે બંધાણો હતો. આહા. અને પછી કનૈયો જ્યારે ઊભો થયો ને, મા યશોદા એના હાથમાં માખણ આપીને એટલું કીધું કે બેટા, મથુરા સુધીનો માર્ગ થોડોક દૂર છે, એક કામ કરજે, આ માખણ અને મિશ્રી સાથે રાખ અને બેટા બે ભાઈઓ છે ને હંપીને રહેજો. બહુ મોટો ઉપદેશ આપે છે કૃષ્ણની કથા કે ભાઈઓ, તમને આ હું વલખા એટલા માટે મારું છું કે ઈશ્વરે મને મા જઈણો ભાઈ નથી દીધો ને એટલે. ભગવાને તમને જો મા જઈણો ભાઈ આપ્યો હોય તો એ ભાઈની સાથે કોઈ દિવસ મનમેળ ન રાખતા. બધા ભાઈઓ છે ને એક થઈને રહેજો. ભગવાન કૃષ્ણની કથા મને તમને અહીંયા ઉપદેશ આપીને જાય, બેટા મને ખબર છે કે તું જતો રહેવાનો છો, હવે તું પાછો નહીં આવી. પણ બંને ભાઈઓ જ્યારે તમે મથુરાની અંદર રહ્યો, બંને ભાઈઓ તમે માખણ મિશ્રી જ્યારે આરોગો ત્યારે બસ ભાઈઓ તમે બે ભેગા થઈને રહેજો. કોઈ દિવસ એકબીજાની સામે એકબીજાની કાંઈ ભૂલ થાય, પરિવારની અંદર કોઈ ભાઈઓની ભૂલ થાય, આ કથા મને તમને અહીંયા ઉપદેશ આપીને જાય કે પરિવારના સભ્યોને તમે માફ કરતા શીખજો. અને હું તો ત્યાં સુધી કહું, આ વ્યાસપીઠ પીઠ ઉપર બેઠા પછી કદાચ તમે મને પૈસાની દક્ષિણા નહીં આપો ને તો ભગવાનની એટલી કૃપા છે, ખૂબ સારું છે, હું હસતા હસતા નીકળી જાય, પણ તમે ભાઈઓને કુટુંબ પરિવાર એક થઈને રહો ને, આ મારી બહુ મોટી દક્ષિણા છે, યાદ રાખજો. તમારા પરિવારની અંદર તમે એકતા જાળવીને રાખજો. તમારા પરિવારના કોઈના હૃદયને ઠેસ પહોંચે ને એવો વ્યવહાર તમે ન કરતા. કારણ એક લેમ્પ તૂટી જાય ને તો બીજો બની જાય, પણ માણસનું દિલ તૂટી જાય ને એ સંધાવવું બહુ અઘરું છે. માટે પરિવારની અંદર એક થઈને રહેજો.
આ બાજુ રથ તૈયાર કર્યો. અક્રૂરજી કહે ચાલો મોડું થાય છે, સમયસર આપણે યજ્ઞની અંદર પહોંચવાનું છે. ધીમે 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 રથ ચાલતો થાય. બધી ગોપીઓ કાનાને કહે અરે ક્યાંના ક્યાં જાશો? ઓ રે ઓ કાનુડા, કાલે ચાલ્યો જાજ રે, મારી હાટું રહી જાને આજ નિરા. ઓરે ઓ કાનુડા, તું કાલે ચાલ્યો જાજ રે, મારી હાટું રહી જાને આજ નિરા, મારી હાટું
રહી જાને આજ નિરા.
આ ઓરી ગોકુળની ગાવલડી, લાલા જોશે તારી વાટ રે, આહ ભેગા મળી કરશું અમે ફરિયાદ. હે કનૈયા, આ તું જાછો, તારી ફરિયાદ અમે કોની પાસે લઈ જા?
કરશું અમે ફરિયાદ.
ઓ રે ઓ કાનુડા, તું કાલે ચાલ્યો જાજ રે, અરે મારી હાટું રહી જાને ઓલી ગોકુલની વાસલડી જોશે તારી વાટ રે, ભેગા મળી કરશું અમે ફરિયાદ, અરે ભેગા મળી કરશું અમે ફરિયાદ, ભેગા મળી કરશું અમે ફરિયાદ, અરે ભેગા મળી
કરશું અમે ફરિયાદ.